નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
કાંકરેજ તાલુકાના મંગળપૂરા (નગોટ) ગામે નવીન ગ્રામ સચિવાલયનું લોકાર્પણ કરાયું. આજરોજ તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસના સંવત બે હજાર વીસને પોષ વદ ચોથ ને મંગળવારના રોજ કાંકરેજ તાલુકાના મંગળપૂરા (નગોટ) ખાતે નવીન ગ્રામ સચિવાલયનું તાલુકા વિકાસ અધિકારી એ.એમ. પંડ્યાના વરદ હસ્તે શ્રીફળ વધેરી રીબીન કાપીને લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ગામ લોકોને પડતી મુશ્કેલીનો અંત આવ્યો હતો. ગામના સરપંચ નીતાબેન વિજયજી ઠાકોર, તલાટીકમ મંત્રી અરવિંદજી એમ. ઠાકોર, માજી ડેલિકેટ પ્રતાપજી નાગજીજી ઠાકોર, ગ્રામ પંચાયત સદસ્ય ભોમજીજી વી. ઠાકોર, સોમાજી મોહનજી ઠાકોર, ભાલુજી ઠાકોરની ઉપસ્થિતિમાં મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના બાદ મહેમાનોને સાફો બાંધી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ. ઇન્ચાર્જ ટીડીઓ પરેશભાઈ પટેલ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે આગેવાનો, ગ્રામજનો, યુવાનો, ભાઈઓ બહેનો વગેરે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ, ઉત્તર ગુજરાત બ્યુરોચીફ.
નીતાબેન ઠાકોર. અમારા ગામમાં ગ્રામ પંચાયત બનાવવાથી બધાય લોકો અને સરપંચ બધાય ખૂબ ખુશ છીએ. બધાય આનંદ પાઠવીએ છીએ કે અમારી પંચાયત ખૂબ સરસ બની ગઈ છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન.